નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સાવરણીની આયાતની આડમાં mundra પોર્ટ ઉપર આવેલ કન્ટેનરમાંથી 2.25 કરોડની સોપારી પકડાઈ. સોપારી કાંડ હજી જાગતો જ છે. mundra પોર્ટ પર ફરી ઝાડુના કન્ટેનરની આડમાં અધધ 2.25 કરોડની સોપારી ઝડપાઈ છે. બિનસત્તાવાર જાહેરાત કસ્ટમ તંત્રના આંતરિક સૂત્રોએ બુધવારે બપોરે બનેલી ઘટનાની વિગતો આપતા જણાવ્યું હતું કે ઇન્ડોનેશિયાથી આવેલું 20 ફૂટનું કન્ટેનર mundra પોર્ટ પર લગભગ એકાદ અઠવાડિયા પહેલાં ઉતર્યું હતું, જેમાં બિલ ઓફ લેન્ડિંગમાં કાર્ગો તરીકે ઝાડુ દર્શાવેલું હતું. જે કન્ટેનરની પૂર્વ બાતમીના આધારે સ્થાનિક કસ્ટમની એસઆઈઆઈબી શાખાએ તેના પર નજર રાખી આ કન્ટેનરની બિલ ઓફ એન્ટ્રી કોણ ફાઇલ કરે છે તેની રાહ જોઈ હતી, પણ કોઈ આયાતકારે કન્ટેનરનું બિલ ફાઇલ ન કરતા એસઆઈઆઈબીએ તે કન્ટેનરને ઓલ કાર્ગો સીએફએસમાં લઈ તપાસણી કરતા આગળના ભાગે લગભગ 1.5 ટન જેટલા ઝાડુ અને પછી લગભગ અંદાજિત 2.5 મેટ્રિક ટન જેટલો સોપારીનો જથ્થો નીકળ્યો હતો, જેની ડ્યુટી સહિત અંદાજિત કિંમત રૂપિયા 2.25 કરોડ થવા જાય છે. આ વખતે આ નવી મોડસ ઓપરેન્ડી ઝડપાઈ હતી. દર વખતે base oil, MHO oil, plastic દાણા, ગાર્મેન્ટ વગેરેની આડમાં સોપારી ઝડપાઈ ચૂકી છે, પણ આ વખતે ઝાડુ ડિક્લેર કરાયા હતા. હવે સ્થાનિક કસ્ટમે પંચનામું કરી કાર્ગો સીઝ કર્યો છે તથા આ જથ્થો કયા આયાતકારે મંગાવ્યો હતો તેની તપાસની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તપાસ ચાલુ હતી. આયાતકારનું નામ મળી શક્યું નથી, જેથી વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat બોર્ડ, Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.